lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું શું ન કરવું. તારીખ 11/3/2025ને મંગળવાર. mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ અને પોતાના વ્યાપારિક ખર્ચાઓને નિયંત્રણમાં કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિની ઈર્ષ્યા નહીં કરતા. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે હનુમાનજીની આરાધના કરવી જોઈએ ને ભગવાનને સિંદૂરનો ચોલો ચડાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઉંમરલાયક વિધવા સ્ત્રીનું અપમાન નહીં કરતા. મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે 2-3 મુઠ્ઠી રેવડી માથા પરથી ઓવારી ને વહેતા જલમાં પધરાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વાહન ચલાવો તો બિલકુલ પણ બેદરકારી નહીં રાખતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે ચપટી ખાંડ ખાઈને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ નવી પ્રોપર્ટીનો સોદો કરતા નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે ઘરના વડીલોની તબિયતનું ધ્યાન રાખવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની સાથે રૂપિયાની લેતી દેતી કરતા નહીં. કન્યા રાશિવાળાએ આજે શું કરજો? કન્યા રાશિવાળાએ આજે હનુમાન મંદિર જવું જોઈએ ને ભગવાનને આંકડાના ફૂલનો હાર ચડાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે તમારું કેરેક્ટર બગાડવાનું નથી. તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે પોતાના ભાઈની સેવા કરવી જોઈએ, એની ખેર ખબર પૂછવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ મજૂરની મજૂરી બાકી નહીં રાખતા. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે હનુમાન ચાલીસાનો પાઠ વાંચવો જોઈએ ને હનુમાનજીને ચમેલીના તેલમાં સિંદૂર ભેળવીને ભગવાનને ચોલો ચડાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે જૂની લોખંડની વસ્તુઓ ખરીદવી નહીં. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે પોતાની વાણી, વર્તન અને વ્યવહાર આ ત્રણેય જગ્યા પર કંટ્રોલ રાખવાનો છે. શું નથી કરવાનું? મિત્રો, આજે તેલની ખરીદી નહીં કરવી. મકર રાશિવાળાએ આજે શું કરવું? મકર રાશિવાળાએ આજે હનુમાનજીના દર્શન કરવા જોઈએ ને ભગવાનની સામે બેસીને હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ પ્રાણીને ઈજા નહીં પહોંચાડતા. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે કોઈ અપંગ વ્યક્તિને મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પરિવારમાં કોઈની પણ સાથે વાદ વિવાદ નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ અને લવિંગની માળા બનાવીને હનુમાનજીને અર્પણ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે સાધુ સંન્યાસીની સંગત નહીં કરતા. તો મિત્રો, આ હતું તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.